મહેસાણા જિલ્લાના ભાસરિયા ખાતે બેતાલીસ પરગણા વણકર સમાજનું સામાજિક સુધારા વધારા માટે પરગણું મળ્યું. સમસ્ત ભાસરિયા વણકર વસ્તી પંચ દ્વારા શ્રી બેતાલીસ પરગણા વણકર સમાજ પંચ મહેસાણા જિલ્લાના ભાસરિયા મુકામે બેતાલીસ પરગણામાં સુધારો વધારા કરવા માટે બેતાલીસ ગામના સામાજિક આગેવાનો દ્વારા તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસથી તારીખ બે બાર બે હજાર પચીસના સમય દરમિયાન ભાસરિયા ખાતે બંધારણ સુધારણા માટે સમાજ મળ્યું. તેમાં તારીખ બે બાર બે હજાર પચીસના રોજ પૂર્ણાહુતિ સમય શ્રી ઈશ્વરભાઈ ડી મકવાણાના પૂર્વ મંત્રી ગુજરાત રાજ્ય, શ્રી ગિરીશભાઈ કે પરમાર પૂર્વ મંત્રી ગુજરાત રાજ્ય, શ્રી હરગોવિંદભાઈ પી સોલંકી મહામંત્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ગાંધીનગર તેમજ તેમની ટીમ, શ્રી મનુભાઈ એમ પરમાર પ્રમુખ શ્રી વણકર સેવા સંઘ ચાંદખેડા અને તેમની ટીમ, શ્રી દલસુખભાઈ માસ્તર સાંથલ, શ્રી મુકેશભાઈ જે પરમાર લીંચ, શ્રી બળદેવભાઈ આર પરમાર લીંચ, શ્રી સુધીરભાઈ પરમાર, શ્રી અજીતભાઈ મકવાણા, શ્રી મહેન્દ્રભાઈ ગોકુળકર, શ્રી રમેશભાઈ કે મકવાણા, શ્રી ભીખાભાઈ એ મકવાણા, સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ ગુજરાત તેમજ તેમની ટીમના શ્રી મગનલાલજી ડાભી ગાંધીનગર, શ્રી જયસિંહભાઈ ડી ચાવડા સાબરમતી, શ્રી હરિનારાયણ બૌદ્ધ છત્રાલ, શ્રી હસમુખભાઈ બી મકવાણા કડી, શ્રીમતી વીણાબેન એમ દીપકર મહેસાણા, શ્રી બિપિનભાઈ કે સોલંકી કલોલ તેમજ નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તારીખ બે બાર બે હજાર પચીસના રોજ બેતાલીસ પરગણા દ્વારા બનાવેલ બંધારણને વંચાણમાં લેવામાં આવ્યું. આ બંધારણને ગરીબથી માંડી પૈસાવાળાને પોસાય તેવું બંધારણ સમાજ દ્વારા બનાવવામાં આવ્યું અને તે બંધારણ સૌ સમાજ બંધુઓ ઊંચા સાથ કરીને પાળવા માટે બહાલી આપી હતી. સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ ગુજરાતના સ્થાપક શ્રી ભીખાભાઈ એ મકવાણા તેમજ તેમની ટીમ દ્વારા ભાસરિયા વણકર વસ્તી પંચને વીર મેઘમાયા દેવની ફોટો છબી, ભારતનું સંવિધાન તેમજ પંચશીલ ખેસ પહેરાવી સન્માન કર્યું હતું. સૌ સમાજ બંધુઓ સમૂહ ભોજન લઈને છૂટા પડ્યા હતા. ત્યારબાદ ડીજે દ્વારા વરઘોડો કાઢવામાં આવ્યો હતો. રિપોર્ટર શ્રી ભીખાભાઈ મકવાણા, નંદાસણ, તાલુકો કડી.
એનું રિઝલ્ટ મળ્યું તો સમાજના ઉપયોગ એવું બંધારણ બન્યું છે. તો સાહેબ, આજે બેતાલીસ પરગણા સિવાય અન્ય બીજા સમાજોને આપ શું મેસેજ આપવા માંગો?
બેતાલીસ પરગણા ઉત્તર ગુજરાતમાં અને વણકર સમાજના જેટલા બી પરગણા છે એમાં શ્રેષ્ઠ જો પરગણું હોય તો બેતાલીસ પરગણું. બેતાલીસ પરગણા રીત રિવાજો, સામાજિક સંબંધો એ મહત્વની વસ્તુ છે. પણ જે આજે બંધારણ બન્યું, ત્રણ દિવસ વાસરિયા ગામના વસ્તી પંચે જે બેતાલીસ પરગણા સમાજના લોકોની અને જે અન્ય સમાજના લોકો આવ્યા છે એ આગેવાનો, એમની જે સેવા કરી છે એ કાબિલે તારીફ છે. અને હું બી વાસરિયા ગામના વસ્તી પંચને અભિનંદન આપું છું કે શાંતિથી વ્યવસ્થિત બધાને પોઝિટિવ જે રિસ્પોન્સ મળ્યો છે એમને, એ બદલ ફરીવાર ભાસરિયા ગામના વસ્તી પંચને હું અભિનંદન આપું છું. પરગણું એ મહત્વની વસ્તુ છે. પરગણામાં ભાઈચારો હોય છે, પરગણામાં એકબીજાના સાથે બધાને પ્રેમ હોય છે અને આવી જે બેઠક મળતી હોય છે એમાં જે બેતાળી ગામના જેટલા બી ગામ છે એ ગામના આગેવાનો, ગામના સબ જેટલા બી વ્યક્તિઓ બેતાળી ગામના હોય છે એકબીજાને મળતા હોય છે અને જે પરગણામાં સુધારા કરાય અને કોઈ પણ વિઘ્ન સંતોષે જે પરગણામાં જે બંધારણના જેટલા બી નિયમો છે, જે બંધારણ ઘડ્યું છે અને લોકોએ એને પાસ કર્યું છે, ફરીવાર હું બેતાળી ગામના દરેક ગામના અને આગેવાનોને, વસ્તી પંચને હું અભિનંદન આપું.
પરગણા સમાજ થોડો વેર વિખેર જેવું થઈ ગયું હતું, એની મને લાગણી હતી અને એ લાગણીથી આ કામ અમે પરગણું બોલાવવાનું કર્યું. મુશ્કેલી એક હતી કે કઈ રીતે બોલાવવું, શું કરવું, એ એ બહુ વિચાર મારી જેવું હતું. છતાં પણ અમે એ વિચાર બંધ કરી અને અમને એક આશા બંધાણી કે આ પરગણું આપણે બોલાવીશું તો તો જરૂર આપણને સફળતા મળશે. એ રીતે અમે ભાસરિયા ગામના નટવરલાલ કે જે હાલ આખા વાસનર આખા હો ઘરોને એક કરીને આખું પરગણું બરાબર બોલાવ્યું છે, એ બદલ હું મારા નટવરલાલ વાસરિયાવાળાનો ખૂબ ખૂબ આભાર. મને બહુ સહકાર આપ્યો છે. જો એમનો સહકાર ના હોત તો હું ના કરી શકત, હું ના કરી શકત, પણ એમણે મને સહકાર આપ્યો છે અને આ પરગણાનું કામ પૂરું થયું છે બાપા. એટલે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ના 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 ના, અત્યારે તો જે આગેવાનો જ બોલે, અમે આમાં
હવે મારી ઉંમર લગભગ અઠ્યાસીમું વર્ષ ચાલે છે. મને સમાજ પ્રત્યે નાનપણથી જ બહુ જ ભાવના. હું નાનો હતો ત્યાંથી હું સમાજમાં આવતો. એકે એક મારા સમાજમાં જેટલા પણ માંડવા થયા હશે એ દરેક માંડવામાં હું હાજર રહેલો છું. એટલે એ સમાજની સેવા કરવામાં મારા બહુ જ અનુભવ છે. મેં બહુ અનુભવ કર્યો છે અને એ અનુભવના લીધે મેં મારા સમાજમાં આ કામ મેં ઉપાડ્યું હતું. અને એ રીતે જે આ પરગણું આવ્યું અમારે ત્યાં, અને એ પરગણાએ જે કામગીરી કરી, જે કંઈ બંધારણ કર્યું એ લગભગ તો સારામાં સારું બંધારણ છે અને બીજા લોકોને પણ એ પ્રેરણાદાયક બનશે એવી અમને આશા છે. એ રીતે બંધારણ થયું છે.
બોલાવીને ખૂબ મોટી પહેલ કરી છે, ખૂબ સારું કામ કર્યું છે. ભાસરિયાની વસ્તીને, ભાસરિયાના પંચને અને ભાસરિયાના તમામ લોકોને અમે આભાર માનીએ છીએ અને અભિનંદન પણ આપીએ છીએ.
બહોળા પ્રમાણમાં બેતાલીસ પરગણામાં ભેગું થયું છે, તો બેતાલીસ પરગણા સિવાય બીજા પરગણાના સમાજના પ્રતિષ્ઠિતોને આપ શું મેસેજ આપવા માંગો છો આ બાબતે?
આ દેશનું બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવ્યું.
ડૉક્ટર બાબા સાહેબે બનાવેલા બંધારણના પ્રમાણે આખો દેશ ચાલે છે, પણ એમની જે વ્યવસ્થાઓ હતી, બંધારણમાં એમણે જે કંઈ કલમો મૂકી હતી કે જે કંઈ હતું, આખો દેશ એના અનુસરીને ચાલે છે. અને આ વ્યવસ્થાના એક ભાગરૂપે દરેક સમાજના અલગ અલગ પરગણાઓ છે. દરેક સમાજ પોતાની રીતે સંગઠિત થઈ અને પોતાના નિયમોના બંધારણ બનાવે છે. અને એ જ પ્રમાણે વણકર સમાજનું બેતાળીસ પરગણાનું આજે આખું પંચ છેલ્લા ત્રણ દિવસથી આ ભાસરિયા મુકામે મળ્યું છે. અને ત્રણ દિવસથી અમારા જે આગેવાનો છે, અમારા સમાજના જે આગેવાનો છે, પંચના આગેવાનો છે, વડીલો છે, તમામ લોકોએ એની ચર્ચાઓ કરી. ભૂતકાળમાં જે કંઈ સમાજમાં લોકોએ ગુનાઓ કર્યા હોય બંધારણના, જે બંધારણમાં આપેલું છે બાબા સાહેબે, એ જ રીતે અહીંયા પણ જેણે ગુનાઓ કર્યા હતા એને પણ દંડ લેવામાં આવે, સજા કરવામાં આવે છે. એવું જ બંધારણ અમારા વડીલોએ, અમારા આગેવાનોએ એટલું સરસ બનાવ્યું છે કે દરેક સમાજને પણ એ પ્રોત્સાહિત કરશે, દરેક સમાજના લોકો એમાંથી પણ કંઈકનું કંઈક લેશે. એ બંધારણ જ્યારે ભાસરિયાની ધરતી ઉપર અને અહીંયા જ્યારે રચાયું છે, અને એ બંધારણનો બાબા સાહેબે કહ્યું હતું કે મારા બંધારણનો અમલ જે કરશે, અને એ વાત અમે પણ આજે કરીએ છીએ કે અમારા બંધારણનો અમલ કરે, કોઈ ગુનો ના કરે અને સારી રીતે સુપેરી બધું ચાલે, એ વ્યવસ્થા જ્યારે જળવાઈ છે અને જ્યારે આ થયું છે ત્યારે અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરીએ છીએ અને અમારા નેતાઓ છે, અમારા જે વડીલો છે એમને યાદ કરી અને સૌને નમન કરીએ. ભારત માતા કે જય, જય ભીમ.
એક મુઠ્ઠી આખી વસ્તી ભેગી થઈ અને જે બંધારણ કર્યું અને બધાને જે ગમ્યું છે એ બહુ અગત્યની વાત છે. બીજા સમાજને પણ અમારું બંધારણ ગમ્યું એટલે અમારી બધી મહેનત સફળ થઈ એવું લાગે છે. આ પહેલાં હું પહેલાં બેતાલીસ પરગણા કેળવણી મંડળનો પ્રમુખ હતો. અમે જોટાણામાં જમીન પણ રાખી છે અને બિલ્ડિંગ પણ બનાવ્યું છે અને ફરીથી અમારા બંધારણ દ્વારા અમે હજાર હજાર રૂપિયા ઉઘરાઈ અને એક શિક્ષણમાં આગળ અમે વધીએ એવો એક રસ્તો કર્યો છે. એ રસ્તામાં અમે આગળ વધીએ એવું.